D N T V, a leading local news channel of Vadodara.
Sankheda ખાતે તિરંગા યાત્રા યોજાઈ હતી, ત્યારે તિરંગા યાત્રાને લઈને સંખેડા તાલુકાના રસ્તાઓ દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યા હતા. સંખેડા ટાઉનમાં તિરંગા યાત્રા માર્ગો પર નીકળતાની સાથે જ સમગ્ર સંખેડાનું વાતાવરણ દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યું હતું. તિરંગા યાત્રામાં સંખેડા તાલુકાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, તાલુકા પંચાયત પ્રમુખ દીપિકાબેન, માજી તાલુકા પંચાયત પ્રમુખ સંજયભાઈ દેસાઈ, સંખેડા ગ્રામ પંચાયતના સરપંચ નીતિન શાહ, સંખેડા પીએસઆઈ મયુર જાદવ, પોલીસ સ્ટાફ સહિત તાલુકાના સરપંચો તેમજ મામલતદાર, તાલુકાના પદાધિકારીઓ, અધિકારીઓ, નાગરિકો, મહિલાઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સમગ્ર સંખેડા ટાઉનના રસ્તાઓ દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યા હતા. તિરંગા યાત્રા સંખેડા ડીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલથી ચોરા બસ સ્ટેન્ડ સુધી નીકળી હતી.
આજે સંખેડા ખાતે સંખેડા નગરમાં ડીબી પારેખ હાઈસ્કૂલથી લઈને કોલેજના વિદ્યાર્થીઓ, શાળાના વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો, અમારા સરપંચ નીતિનભાઈ, સંજયભાઈ દેસાઈ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખશ્રી અને બધા સાથે મળીને આજે ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાનથી સારા ગુજરાતમાં, આજે સંખેડામાં આજે તિરંગા યાત્રા નીકળી છે અને ખૂબ ઉમંગ સાથે ભારતની શાન બાન, શહીદોને અમર અમરના નારા સાથે સારા બજારમાં યાત્રા નીકળી અને સાથે મળીને ભારત માતા કી જય પણ બધાએ બોલાઈ અને સાથે જે વીરોએ ભારત દેશને આઝાદી અપાવવામાં જેને આહુતિ આપી છે એવા વીરોને પણ અમે સત સત નમન કરીએ છીએ, વંદન કરીએ છીએ. ભારત માતા કી જય.
શું નામ છે તમારું?
અભયસિંહ તડવી, ધારાસભ્ય, સંખેડા.